હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ સોળ ડિસેમ્બર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ અને રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માંગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે ત્રણેય યાર્ડના વિડીયાની નોટિફિકેશન તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. તો હવે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ અમેરિકન મકાઈ. અમેરિકન મકાઈના જે ભાવ છે તે બસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો ચાલીસ રૂપિયા છે. હવે જોઈએ લસણ લીલું. લીલા લસણના જે વીસ કિલોના ભાવ છે તે બે હજાર રૂપિયાથી લઈ સાડત્રીસો રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. લીલી હળદરના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ મરચાં લીલા. લીલા મરચાંના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ સાતસો એંસી રૂપિયા છે. હવે જોઈએ ચણા લીલા. લીલા ચણાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ આદુ. આદુના જે વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી લીલી. લીલી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ વાલ. વાલના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે વીસ કિલોના ભાવ છે તે બસો વીસ રૂપિયાથી લઈ ચારસો દસ રૂપિયા છે. હવે જોઈએ બીટ. બીટના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ગલકા. ગલકાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ લીલી તુવેર. લીલી તુવેરના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ વટાણા. વટાણાના જે વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ કાકડી. કાકડીના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો પચાસ રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. પરવરના જે વીસ કિલોના ભાવ છે તે આઠસો રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ ઘીંચોળા. ઘીંચોળાના જે વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ બે હજાર રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ત્રણસો રૂપિયા છે. હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ વાલોર. વાલોરના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ સોરા. સોરાના જે વીસ કિલોના ભાવ છે તે છસો રૂપિયાથી લઈ નવસો રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ ચૌદસો રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે વીસ કિલોના ભાવ છે તે પાંચસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે વીસ કિલોના ભાવ છે તે એકસો પચાસ રૂપિયાથી લઈ બસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે વીસ કિલોના ભાવ છે તે એકસો વીસ રૂપિયાથી લઈ બસો દસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે વીસ કિલોના ભાવ છે તે એકસો પચાસ રૂપિયાથી લઈ બસો વીસ રૂપિયા છે. હવે જોઈએ મૂળા. મૂળાના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. કોથમરીના જે વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ ચૂરણ. ચૂરણના જે વીસ કિલોના ભાવ છે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ડુંગળી સૂકી. સૂકી ડુંગળીના જે વીસ કિલોના ભાવ છે એકસો દસ રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બટેટા. બટેટાના જે વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટિંગ યાર્ડના લીલા શાકભાજીના ભાવ તમારે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા દરરોજને માટે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બેલનું બટન દબાવવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.